જય માતાજી. મંદિરે જો તમને જોવા ગમતો વિડીયો તો આ મસ્ત લોકેશન છે મહારાજનું મંદિર છે. મહારાજની ધૂની છે. આ જો વિડીયોમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો. જય ગોગા. જય ગોગા. નહીં બે કોકરાણા નહીં પથરા જશે. વિડીયોમાં બના રહેજો. જય ગોગા મહારાજ. અમે આવી ગયા છીએ શેભરમાં. આ બાદ પ્રસાદી મળે છે. લે લે, હા, એ હાલવાનું. આ મંદિર છે શેભરનું, ગોગા મહારાજનું. જો મસ્ત વિડીયો. અમે દર્શન કરવા જઈએ છીએ. અમે ચાલે છીએ શેભર. જય ગોગા લખજો. જય ગોગા. અમે ગોગા મહારાજના મંદિર કરવા દર્શન કરવા આવી છીએ. જય ગોગા મહારાજ લખજો. આ બધી કોતરાણી છે, મસ્ત મંદિર. જય ગોગા મહારાજ. આ ગોગા મહારાજનું પ્લેટ, શેભરનું પ્લેટ છે, યાદી છે. આ ગોગા મહારાજનું પારણું. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
હારી કોતરાનું છે મસ્ત. આ પ્લેટ છે, આ વલ્લો છે. જય ગોગા. આ બે દાદાઓ છે. આ વલ્લો, પેલી સાઈડ દાદા. આ બાજુ મંદિર છે બધું. જો મસ્ત બતાવું, શેભર ગોગા મહારાજનું છે. પેલા મહેશભાઈ સલો બધા એકનું ઉભા રહ્યા છે. આ બાજુ દર્શન કરું છું બધા. જય ગોગા મહારાજ. આ દાદા છે. આ બાજુ મંદિર આ મસ્ત છે. જય ગોગા મહારાજ લખજો કોમેન્ટમાં, જય ગોગા મહારાજ લખજો. શેભરીયા ગોગા મહારાજની મસ્ત મંદિર છે, જેને દર્શન કરવા લાઈક કરી દેજો. બસ લાઈવમાં બના રહેજો અને લાઈક કરજો, શેર કરજો. જય ગોગા મહારાજ લખજો. મહારાજ આ બહારનો ભાગ છે, દરવાજો, ગેટ. અને આ ભાઈ બધા લઈને આવી ગયા છે દર્શન કરવા. આ બધું દર્શન કરવા વસ્તી આવી છે. આ વાડી છે. આ બાજુ એટલો દરવાજો, આ બાજુ ચંપલ મેળવાનું. જય ગોગા મહારાજ લખજો, જય ગોગા મહારાજ.
સારું આવતું હતા હે પાછળ.
પેલી ભોજનાલય છે. આગળ ઉપર પાછળ બધો વોકરો છે મસ્ત ને. આ બાજુ વાડી છે, બે સગવડ છે. આ પાણી પીવાના આ બાજુ વલ્લો છે મસ્ત. અમે અમે પ્રસાદી કરીને અમે ઘેર નીકળી ગયા છીએ. અડ્ડે છે અમે. પાછળ મંદિર છે, એ બતાવીએ તમને. પછી વીડિયો સવારે આવી જશે તમારો. જય માતાજી. આ ગોપ મહારાજની પ્રસાદી ખાવા બધા બેઠા છે. આ બાજુ બેઠો છે બધો. આ ભોજનાલય છે. આ બાજુ બધા બેઠો છે. પેલી સાઈડ જમવા વ્યસ્ત છે, કાઉન્ટર છે. આ મોહનથાળ, દાળ ભાત, પૂરી, શાક. આ બાજુ જય ગોગા મહારાજ. અમે અમે ઘરે નીકળી ગયા છે. અમે ઘરે હેડે છીએ. અમે પેલા બે જણા આગળ છે. ઘરે અમે હેડે નીકળ્યા છીએ. અમે ચકડો લેવા ઊભા થઈ ગયા છીએ.
આર્યું.
બધા બાફાના ચકડા છે તૈયાર.
વેચાતા લઈને
લેવાની
આ તળાવ છે.
એમને મેં તો આવી ગયા.
લઈને આવે સામાન.